રાધનપુર વારાહી હાઇવે પર કાર પલટી મારતા આગ લાગી. અકસ્માતમાં કાર ચાલકનું ઘટના સ્થળે જ મોત. રાધનપુર વારાહી હાઇવે પર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં કાર પલટી મારી જતા અકસ્માત સર્જાયો હતો અને પલટી ખાઈ જતા કારમાં આગ લાગી હોવાનું સામે આવ્યું છે. સમગ્ર ઘટનામાં કાર ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. અકસ્માત બાદ ગાડી આગની લપેટમાં આવી જતા કાર ચાલકનું મોત નીપજ્યું છે. અલ્ટો કાર પલટી મારી જતા આગની લપેટમાં કાર ચાલકનું મોત નીપજ્યું. મોટી પીપળી વારાહી હાઈવે પર બની અકસ્માતની ઘટના. આગની લપેટમાં કાર ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. વારાહી પોલીસ સ્ટેશન હદ વિસ્તારની આ ઘટના બની હતી. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ સાતલપુર તાલુકાના મઢુંત્રા ગામના રાજુભા ચનુભા સોઢાનું અકસ્માતમાં મોત નીપજ્યું છે. અકસ્માત બાદ ફાયર વિભાગ દ્વારા આગ પર કાબૂ મેળવ્યો હતો. વારાહી પોલીસ દ્વારા આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Radhanpur, Patan.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.